હર મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ને જો બાજરામાં પાણી વાળવા આપણે જાય છે, તો હાલો બાજરામાં પાણી વાળવા જઈએ. બાજરો આપણે નેદાઈ જ ગયો, તે હવે પાણી વાળવા જઈએ. તો નેદવાનો બ્લોગ તો આપણે કદાચ આવી જાહે. આ ચેનલમાં બે બ્લોગ છે, બાજરો નેદીને પાણી વાળા બે. તો પાણી વાળવા જઈએ આપણે. તો જોઈ લો, આપણે જઈએ તો પાણી વાળવા મળીએ પછી. ના બેન આપણા બ્લોગ જોઈ છે, જોઈ લો. ફાઇનલી આપણે આંબાના બગીચામાં એન્ટર થઈ ગયા છે. જો આપણો બ્લોગ છે યુટ્યુબમાં, મનુબેન જોઈ છે. તો સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં. આખો બ્લોગ છે, આવી ગયો. તમે એનો જોઈએ તો જોઈ નાખજો. કયો છે કહું, આ બ્લોગ આવી ગયો આપણો. હા, મનુબેન જોઈ છે. તો ફાઇનલી બાજરે પૂગી ગયા છે ને હવે પપ્પાએ એટલું પાણી વેળું, પછી હું વાળવા આવી ગયો. જો એટલું આખું ખેતર અહીંથી છે ને એ વાળ્યું મારા પપ્પાએ. તો હવે આપણે વાળવા આવી ગયા. તો બ્લોગ શૂટ કરી દીધો તો મેં. તો પેલા ક્યારો તો આખો ભરાઈ ગયો, એટલે કંબાડું વાળવા જાય ડાયરેક્ટ. પછી આ ક્યારામાં આવશે, એટલો પીવાઈ જ ગયો. આમાં હાલે પાણી, ખાતર એ નખાઈ ગયેલ છે. આપણે બ્લોગ શૂટ કરવો એ પડછાયામાં આવે છે. તો મસ્ત મસ્ત ઠંડો પવન આવે. હાલો પાણી વાળવા. તો જાય પાણી વાળવા આપણે ભાઈ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ચાલો આપણે કંબાડું વાળી દઈએ પછી મળીએ. તો આ કંબાડું છે ને એ વાળી દઈએ ને પછી મળીએ. એ કંબાડું વાળી દે પછી કાંઈ કંબાડું કરી નાખીએ પછી મળીએ. ઓકે, તો અહીં સંપર્ક કાઢી નાખીએ ને હવે વાળી દઈએ પૈસા ઉષા કરીને આપણે કંબાડું. એટલે ત્યારોય વાળી દીધો ને કંબાડું કરી નાખ્યું. ઓલી પર કંબાડું વાળી દીધું બરાબર. ના ક્યારે આમ પાણી થાય છે હવે. જો ફાઇનલી ક્યારો ભરાવા આવ્યો છે, પણ એ છે ને થોડુંક આમ આડા કારામાં જાય આમ, એટલે વાર લાગશે થોડીક, નકર ક્યારો તો ભરાવા આવી ગયો ફાઇનલી. મજા આવે પાણી વાળવાની. તો આપણે પાણી વાળીએ અટાણે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને થોડોક સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરો યાર, સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને. જોઈ લો, ત્યારો તો ભરાઈ જાય એમ છે, પણ આડા ત્યારામાં પાણી જાય એટલે એ છે ને ઓલા ખૂણા સુધી જાય ડાયરેક્ટ અહીંથી જ, એટલે એ ભરાવવો પડશે આપણે, અગર ભરાઈ તો ગયો. આ જોઈ લો, આ છે ને અહીંથી જ છે આમ, અહીંથી આડા ત્યારામાં, એટલે ડાયરેક્ટ ઓલી પર પૂગી જશે એવું છે. જો ખટારો જાય, એમાં માંડવ્યું છે. એ માલ ઢોર માટે છે ને માંડવ્યું લઈ જતા હોય ખટારામાં. એક ગાડી જ આવતી હોય આખી ત્યાંથી. તો થયું આપણે બાજરામાં પાણી વાળી. તો આ સાથે આ બ્લોગને પૂરું કરું છું. બ્લોગ ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં અને એવી કોમેન્ટ કરી દેજો.